તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. અને આજે તારીખ છે 15/2/2026 અને સવારના વાગી ગયા છે અટાણે 7:45. અને હવે આપણે આપણી ચા આવી ગઈ છે અને આપણે દુકાને આવી ગયા છે. તો હાલો ચા પાણી પી લઈએ. ચા આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજે છે શિવરાત્રી, તો બધાને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. અને કાલના વિડીયોમાં તમે જોયું અમારે મેળાનું જેટલું શક્ય હતું એટલું તમને બતાવી દીધું છે. તો હાલો.
તો હાલો ગાઈસ, આજ છે મહાશિવરાત્રી. આપણે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આ રૂહીબેન નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો અત્યારે મારા મમ્મી બનાવે છે શીરો. મમ્મી, તો હાલો ગાઈસ, અત્યારે આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આજ બપોરે ફરાળ કરવાનો છે અને કાલે અમારું એક ડોગ આવી જશે. જો તે કાલે તો અંદાજે આવી જ જવું જોઈએ. હા, તો આપણે હે ને અત્યારે જઈએ આપણે દુકાને. હાલો ગાઈસ, તમને દુકાન લઈ જાઓ. જે આપણા કાલ મહાશિવરાત્રીમાંથી ના શિવરાત્રીમાંથી એને લીવ હતા. પછી આ ગુલાબ છે, ટંકોરી છે. કાલે અમે એટલું બધું લીવ હતા.
તો હાલો ફ્રેન્ડ, હવે આપણે ફરાળ કરવા બેસી ગયા છીએ. ફરાળમાં છે અટાણે ચેવડો છે, સૂકી ભાજી છે, દાણા છે, પછી આ એની કિંગ છે, ખીર કહેવાય, રતારું, રતારુની ખીર છે, છાશ છે અને આ છે મહાદેવને વાલી એવી ભાંગ.
અમને ભાઈ તો આ શું છે?
રેડી? સાચું હાર્દિક?
સાચું સાચું.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 7 અને હવે આપણે ઘડીક આરામથી બેસી ગયા છીએ. અને અમારે બપોરે ફરાળ કર્યું, સાંજે ફરાળ જ છે. આજ છે શિવરાત્રી. તો હાલો મળીએ પાછા.
હું બોલ
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા હાર્દિકભાઈ જો અટાણે આ સ્કૂબી બનાવે છે, ઓલું સુડો શું કહેવાય આને, કોઈ હજી કોમેન્ટમાં કીધું નહીં.
ક્યુબ ક્યુબ.
ક્યુબ, હા રહી ગયો. આવડે ખાલી કોકા મારવાના.
આપણે બીજું કામ એવું યટ રાખ્યું ગેસ.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવા માટે આને છે માંડવીની ખીચડી છે, પછી આ બપોરની ખીર છે, સૂકી ભાજી છે, કેળું છે. તો હાલો ફરાળ કરી લઈએ. બધા બેસી ગયા છે ફરાળ કરવા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફરાળ કરી લઈએ.
આખું કાકડા જેવું છે, એને કાંઈ નહીં.
અને આ સાથે જ હવે આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી રામ. અને આજે છે ભારત પાકિસ્તાનનો મેચ, તો જોજો બધા. હાલો.